લાગે કોઈ ઘેર નહીં હે તમ શંકુ કાકા ઘેર જઈ આવવા દે મને. શંકુ કાકા, ઓ શંકુ કાકા,
હા, અરે ભત્રીજા ચમ ખખડા ખખડા કરે છે યાર, ઊંઘવાય દેતો નથી.
આ વાતાવરણ કેવું વરસાદનું થયું, મૂકું કાકા ઘેર જાઉં, કોક ગળ્યું ખાતા આવું તો કોક શીરો બીરો તો બનાવો.
શીરો બનાવો છે?
ઓવા
એટલે પણ મારે મોટું મોટું ધોઈ લઉં તો કે હું ઊંઘમાંથી હાલ જ ઉઠ્યો છું અને ગોળ ને પેલું કહેવાય લોટ ને તેલ ને બધું આપણે ઘેરથી લઈને નીકળીએ.
હા ધોઈ લો, લઈ લઈએ. ચોક્કસ નીકળવાનું આ ઘર નહીં તો તો જૂના ઘેર.
પેલા ઘેર જૂના હવે હોય તો બધા આવતા જતા હોય છે ને, તો ડાફેરા મારતા મારતા સુગંધ આવે ને તરત હાઈ જાય.
વાહ એવું એ વાત સાચી.
એટલે એમને આપણે આલવું પડે. આપણે ઓઠા હોઈએ ને કોઈ જોવે જ નહીં કે આપણે બેને ખાવા થાય.
એવું તો કશું
હા, બરાબર. એટલે બીજો કોઈ માણસ વચમાં ડોકાચો કરે નહીં.
તો કોઈ વાંધો લઈ લો, આપણે બે હોય છીએ.
બરાબર. હા, હાલો તાણ. હા હા હા, આપણે મોટું બી જોઈ લો.
હો સોમાં લઈ લો, હું બેઠો. આ મોટું જોઈ લો, આ કાજુ બદામ નાખવા તો કેજો.
હા હા
હો શંકુ કાકા, કેટલી વાર આ વરસાદે અંધાર્યો છે.
હા, આવો આવો.
આ જોવો કે આ વરસાદે અંધારે ના કોઈ શીરો ખાવા નહીં મળે.
આ બધો સોમો, અરે સોમો તો બધો ભેગો કરો કે
આ કરો.
જો ભત્રીજા, બધું ભેગું કરવું પડે કે નહીં? જો આ તેલ, કાજુ બદામ તું કહેતો હતો ને, કા કાજુ બદામ, આ પૈડો મૈડો બધું જ બરાબર.
હા વાહ ભાઈ વાહ. હા લો,
હા હા, હવે આ આ પહેરજો, હું ચપ્પલ પહેરલું ફટાફટ.
ચપ્પલ ના કહેવાય કાકા, બૂટ કહેવાય. હા તા તમારે ઉંમર થઈ લાગે.
બૂટ કહેવાય? અરે મારા ઓના તો
હા
હું ચપ્પલ જ રોજ ચપ્પલ પહેરું છું ને, એટલે આજે ઈચ્છા થઈ છે શીરો ખાવા જવું છે ને, તો બૂટ પહેરીને જ જવા દે.
એવું. હા હમ હા ના બરોબર.
કોઈ હોમ આવતું તો નહીં જોજે હો. ના, કોઈ દેખાતું તો નહીં ને બા.
કોઈ નહીં, કોઈ નહીં. હેડો,
હા, પેલો છોકરો હતો પડતો. તારું વજન થઈ ગયું છે હો.
વજન તો થઈ ગયું. હા
હા,
કાકો ભત્રીજો ચોકણ ઉપડ્યા?
એટલે એ
અમે જો જઈએ તારે શું લેવા દેવા? હા
ચમ માં પૂછવામાં ફરાય છે?
ચોકમ પૂછવાનું ફરજ છે. આખી જિંદગીથી ડોહા એને કોમ કર્યું છે,
તમે તો બધા પૂછું.
એમને આખું જિંદગી આવા નવા કોમ કરે ને તમને મેલે પાટું.
આજ ના મેલા પાટું.
એ
હેડવાન કર.
બંકુ હો બંકુ.
અમે
હું હેડવાનું કર ને, હું કાલ તો ખબર નહીં પડતી.
અને અમે જો જઈએ છે કહું પેલા ઘેર જઈએ, કોઈ કહેતો ના.
હા, નહીં ખબર.
હો હા
હા.
હવે મંગા ડોહા.
હા જુવા શાંતિ.
ઓય મંગાભાઈ, તું છે કો?
એક જોરદાર વાત લાવ્યો હું.
કી વાત છે?
લા કાકો ભત્રીજો નહીં, એ પ્લાન બનાવી રહ્યા કોક કોક ખાવાનું બનાવી રહ્યા તો આપણે જૂના ઘરે લેડો.
હા, શું પ્લાન બનાવી દે? એવું જઈશું હેર તાના.
હા
કા કોઈ તો કોઈ નહીં, કોઈ આવશે જ નહીં ને.
કોઈ નહીં આવે એટલા માટે તો આ બાજુ પ્રોગ્રામ કર્યો આપણે.
હા તો તમે નીકળો પછી હું આવું.
હા,
વાહ શાંતિથી જો, વાગે નહીં.
આ બોર્ડર એવી કરી છે ને ખતરનાક.
અરે પકડો તો ખરી.
હું પકડવાનું
હા વાટકી.
તેલ હે કે ઘી છે?
ઉવ્વ. ના ના તેલ છે. અને મુગા ભાવનું ઘી ચોથી વાપર.
હા
હો લડો હવે બધું સોમાં કરી મૂકીએ, તમે વાહન લેતા આવો, હું ચૂલો હળગાવું.
હા, જો આ ગોળ, પૈડું, કાજુ બદામ હમણાં બધું આમાં પડ્યું છે.
હા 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 હું હું હળગાવું ચૂલો.
હા હા, અને હું કઢાઈ અને તાવી તો અને ફોણસી એટલું લેતો આવું.
હા તાવી તો બધું લેતા આવો. હા હા પેલું ગોળનું પાણી ગરમ કરવાનું છે એ લેતા આવજો.
તો હજી તમે ચૂલાનું વ્યવસ્થા કરો.
કરું. હો
હા હા, એ માટે કઢાઈ, તાવી તો ફોણસી બધું લઈ લીધું છે. તપેલી તો મેં લાયેલો જ છું. જો ભત્રીજા,
હા મેલો મેલો, હું હળગાવું છું.
હળગા ફટાફટ.
આ વરસાદનું મોસમ તો હારું લાકડા હલવાઈ ગયા.
હા,
ઓવા હળગતું જ નહીં.
આ પેલા મંગા ડોહાની છે ને નજર લાગી હશે.
વાત સાચી છે. તો થોડું હળગવા દો કે પાછા હળગા પૈ નાખો કે
ખાલી આમ અધર રાખો ને તપ.
એવું. કાકા તેલ નાખો કઢાઈમાં છો.
હા, નાખો નાખો. આવી તો ચાલજો ભૈડું. હા
હું હળગાવું છું બરોબર નું.
હા, બરોબર હળગા.
હા હળગશે ને તો ફટોફટ શીરો થ તો કોઈ આવશે જ નહીં તમારું હોય.
ના, કોઈ નહીં આવે એટલા માટે તો ઓઠર રાખ્યું છે.
હા તો બરોબર.
જો આ બાજુ વગડો છે, આ બાજુ છે, આ બાજુ બોર્ડર મારી છે, કોઈ આવે એમ નહીં.
પણ પેલો એમને પેલો મંગો ડોહો કોઈ બાફવાનો તો હારી વાત છે.
એ એનો વિશ્વાસ નહીં.
શું કેવું
હા હા
એટલે નહીં કશું કે આપણે કીધેલું હોય તો
હા, ના, આજ તો કોઈ ઘેરે નહીં, કોઈ ઘેર નહીં.
એવું ને
આપણે બેને મજાથી ખાવાનું જ છે.
બસ.
હજુ બા ધુમાડો નીકળી રહ્યો.
અલ્યા હો મંગાભા, ચોક તો ધુમાડો તો નીકળી ગયો, ચોક તો થઈ ગયું છે. આપણે તો જઈને હંતાઈને જોઈએ.
હા લેડ કોઈ હંતાઈ જવું.
હા, વૈકન વૈકન આપણું વૈકન હંતે જઈએ.
સુગંધ આવી રહી હો,
મારી સુગંધ તો જબરી આવે. હા,
પણ હની આવા મારું ખબર નહીં પડતી.
સીનો સીનોની સુગંધ આવે, સીનો સીનો.
શીરો હા હા
ઓવા
ખાવા તો નહીં દેવો બેના.
કોઈ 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 બેન જો કહેતો તો ને સિંહો બન્યો હ.
વાહ,
હજી સિંહો બની ગયો હ સિંહો.
પેલા ગેલાબાન બોલાવા.
પણ ફોન થઈ ગયો ભણે.
હા, ફોન કરો ગેલાબા.
હલો, અને ઘેનાબા એક કામ કરો, તમારે જે પાછળનો જે દરવાજો નહીં એ બાજુનું ઘર હોય ને એ કરાવો તમે. હા, ફટાફટ આવો.
કીધું.
કીધું કીધું આ એનું બાજુનું ઘર ના હજુ પાછળનું એનું જે બે ઘર થાય ને યાર, એટલે એ એકન આવી જ છે હમણાં કીધું મેં.
હા, ઓહો ઓહો, એ આ ભાઈ જઈએ આપણે.
કાકા ચેવો બન્યો? હા જોરદાર.
જોરદાર બની રહ્યો છે ને.
પણ આ ચોથી આવી ગયા હી.
હવે આવી ગયા છે તો થોડો તો આલો પડશે. હવે કોઈ બીજું ના હોય તો સારું હોય.
સારું છે. હા કાપી દો કાપી દો, મસ્ત નું બનો.
બરાબર, હું આ બધા અમને કાપી દઉં. હા, દ્રાક્ષ અંદર નાખો ને તો ફૂલી જાય.
હા નોખો નોખો.
ચોકન
એકમ ખાવા શીરો
શીરો બનાવે છે પણ બરોબર શેકવા દે ને એને હલાવવા દે.
એવું કરવું. હા,
પણ મારી સુગંધ જબ્બર આવો હો, મને તો હસું આવે.
જોરદાર આવો.
આ મસ્ત મસ્ત વાતાવરણ, વરસાદી અંધાર્યો છે અને આપણો શીરો ખાવાનું થઈ જાય છે.
હા,
જઈશું.
લેડ. આ બોડા જબરી બનાવી હો.
અહીંયા ગેલાબા શું કરો છો?
હા ગેલા વાહ, આવો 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 આવો.
આ તમે મને ફોન કર્યો તો?
ના.
તાર મને એવું લાગ્યું તમે મને ફોન કર્યો તો તે એટલે હું આવ્યો અહીંયા.
ના ભાઈ, મેં ફોન નહીં કર્યો. બે બે
આ શું બને છે?
આ તો પેલું ભેંસનું ખોણ બની રહ્યું. હા ભેંસ દોવાનો ટાઈમ થયો ને એટલા.
સુગંધ તો આની આના ગામમાં ખોની નહીં આવતી.
આ તો ભેંસનું ખોણ છે. એ તો કોઈ જોવું નહીં. ઊભા તો એ તો ભેંસનું ખોણ બને તો બેજો હો,
ઓ
નેસનું ફોન.
બેજો. આમ આવો બધા તમે આમાં જાઓ.
શીરો, હા શીરો.
એને લઈ જાઓ ને પાછળ.
એનામાં સૂંઘવું.
નહીં ઊંઘો અંદર જાય, પાછળ જઈને હુંગાડ દો બરોબર.
શું કોણ આ તો આ જાઓ. તને ખબર નથી પડતી? હે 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 આ આ બધો તું લઈને ભેગા ચમ કર્યા?
આ હું કર્યું? મેં હું કર્યું? મેં હું કર્યું? મેં ચો કર્યા?
હા તો આ કોને ખબર પડી કે અમે હોય છીએ પાછળ?
મને હું ખબર, મેં તો કીધું જ નહીં.
તું એકલો જ જાણતો હતો કે અમે બે જણા પાછળ છીએ,
મેં જ કીધું, મેં જ કીધું. હવે કોઈ કરશો
એટલે માટે તને તો અંદર પૂર દઉં.
નહીં? પૂરો મંગાઈ થોડું ચખા દો.
આ હેડ ચખાવાની ભેંસનું ખોણ છે એટલા માટે તને કહું છું. હેડ ઓ બેજો, કોઈ બોલતો ના.
હા હા
હા બોલો તો જો.
બેહો બેહો, શીરો ખાવાનો.
એ મંગા ડોહા, તું રસ્તા મળે તો કોને કઈ ના આવ્યો તો?
હા બોલો. ના, અમુક એને કીધું જ નહીં.
હું લેવા એમ નીમ બધા આયા?
ઠીક હે, મેં તમને કીધું ભાઈ, તમને કીધું, બસ
મન તો કોઈને કીધું જ નહીં.
હું બસ આનો ફેસલો થઈ ગયો.
થઈ ગયો ફેસલો. હવે કોઈને કીધું જ નહીં.
અરે હેડવાનું કરો તમે.
હોભળ્યો કાકા, પેલું ભેંસનું ખોણ ને ઘરમાં મૂક્યા તારે.
એવું કરવું?
ઓવા હો મૂક્યા
હા હાડો તાન. હોવા મેકી આવવું જ પડશે આ લોકો.
હોવા.
આ પછી એમ કરો ને, આ લોકોને કાઢો ને પેલા,
પણ જતા નહીં તો શું કરું? આ મસોડ વળગી વળગી છે બે બધી ત્રણે ત્રણ.
તો પછી આ આ ચીજ ના લઈને જવાનું.
ફોંસી પકડી મૂક્યા.
મેકી આવું છે,
ઓવા
કોઈ પછી પકડવા આવવા નહીં મને.
કોઈ નહીં પકડા, એ તમે ચિંતા વગર કરો.
મંગોબા ઈ પણ હમણાં અંદર લઈ ગયા.
હા હા,
મફતલાલ તમે ધાઈ ધાઈ બવાજાનો આવતો હતો.
એ નવો ઢોલ લાયા ને તો ચેક કરતા હતા અમે.
ઢોલ વગાડતા હતા.
ઓવા, એ દેશી ઢોલ હતો.
કયો ઢોલ હતો? દેશી ઢોલ.
ઓવા, નવો લાયા હતા.
સાચી વાત છે, સાચી વાત,
લા હું કોઈ ચેક કર્યું તો
તમને તો તમને તો ઢોલ નહીં બનાવે ને.
સાચી વાત છે.
ના બના બનાવતા છે રે.
કાકા આ તો તણે તણે બેહી રહ્યા, ઊભા થતા નહીં, શું કરશું?
હવે કોક તો કરવું પડશે.
પણ જતા નહીં તો ફોન કીધું ભેંસનું તોય જતા નહીં. જો
મારા ગુંદરના જેમ ચોટ્યા છે,
તો શું કરશું? આમ કોક તો એમનો વિલાજ તો કરવો પડશે ને.
તો થોડોક આલ દઈએ.
એવું બરોબર.
હા હા, વધારે નહીં આલો, થોડોક જ આલીએ. પણ આનો
ઓ પેલા બરોબર પેલા હજુ ભાઈ રહ્યા, શું કોઈ છે?
શું તને હો તમે આટલા વાંચો?
આ તો વાતો કરતા હતા કે શું કરવું છે હું નહીં એમાં બેના.
હા
હવે હું શું કહું, એ શીરો બનાવ્યો ને તમે બધાને ખબર હ, થોડો શીરો આવી ગયો એટલે અમે ખાઈ ખાઈ નીકળી જઈએ.
હોવા હા હા, પણ થોડું થોડું ખાજો, અમારે થોડું ખાવાનું રાખજો.
આ થોડો રાખીશું.
હા હા
લઈ જ જાઓ.
ઉભા રહો,
જો આ બધો બનાવેલો છે,
બધો બનાવીને આલ દો.
કાજુ કાજુ બદામ બાજુ બદામ જબર નાખ્યું તમે તો હો.
રાખજો.
પણ
તો કાઢી લઉં,
ના નહીં ના કાજુ તમે ખાઈ જઈશું.
રાખજો. અમારે કાજુ બદામ બી થોડા હો.
એ તો ખાઈએ હી પેલા, મને તો ખાવા દો.
ના ના ના, અમારા માટે રાખજો. જો આ આખી કઢાઈ ખાલી કરી દીધી.
એ તો એ તો વાંધો નહીં.
ચાલો,
ના ભત્રીજા, આપણે ઓયડી તમે તો હાલ દીધું, પછી આપણે શું કરીશું?
શીનો આવ્યો ગરમ ગરમ, ઝાપટી નાખો
પણ શું કરીએ કાકા, હું એ થોડો રાખશે કીધું તો નહીં રાખી હો.
હા આ તો જોઈએ.
શીનો.
મારા બેટા ક્યાં પલેઠી મારીને બેસી ગયા છે.
હા વચ્ચે જ મેનો.
વચ્ચે મેલો વચ્ચે.
હા થોડું થોડું ખાજો.
એ એ એ મેલો મેલો,
એ
એ તો પેલું થોડું નાખ્યું, ધૂપ કર્યું.
ખાઈ એ બરોબર છે, બરોબર.
હો
ચાલુ કરો.
તમે તમે મંગુભાઈ તમે તો
ગરમ છે, ગરમ. બદામ ખો, બદામ. મેલો.
થોડું ખાવા તો
હાથ નહીં લગાવવાનો, હાથ નહીં લગાવવાનો, હાથ નહીં લગાવવાનો.
અમારે ચાખવા તો દો ને, એટલે ચાખવા તો દો.
ના, ચાખવાનું નહીં, પેલા અમે ચાખીશું.
નહીં આવો હો કાકા.
આમ આમ જો
થોડો
લે બધો ઠંડો કરું ભાઈ, એ ઠંડો કરું.
એ બધું ઠંડો જ છે નહીં, તમે સાચમાં થઈ જાઓ, તમે થોડો છો ચાખવા જો મને.
હા જો આ મો મો
ના ના, એવું નહીં કરું, એવું નહીં કરું.
અલા વાહ વાહ,
બેજો.
અલા બનાવ્યો અમે ના મો હોય બેહવાનું થોડું તો હાલો.
એ બધું મસ્ત ભલા હો, વાહ, મસ્ત બને.
મસ્ત બને.
મસ્ત બનાવ્યો. તમને તમે આપવાનું કીધું તું, આ બે તોથી આવી ગયા વચ્ચે જ વળગી પડે શીરાના ઉપર જ.
હું ગામ ગામ ગંગો
ગેલાપા,
કોઈને તમારા ભાઈ માટે
કોણી કોણી ના મળે.
પાણી પાણી ના મળે.
ગેલાપા પે તમને અમને જે જે ખબર નહીં કે ફોન મેં તમને કરીને એટલે મોકલ્યા હતા.
થોડો તો હાલો.
ના તો
પેલી બાજુ
તમે જોયો તો.
લેવા દો, થોડોક તો લેવા દે યાર.
ના મળે, ના મળે, બોલો ના મળે.
બાજો બાજો
ઊંચી કરો ખાની, ઊંચી નાખો, આમ ઊંચી નાખો, નકર હું જોઈ જા.
થોડું તો હાલો.
થોડો અમે બનાવ્યો છે.
હવે કોઈ આ રીતે કરવો ને પેલો મળે ને મંગોડો તો એનાથી ઓઠ જ હેડવાનું.
બદમ કાજુ કાજુ ખો, કાજુ કાજુ.
બાજુ કાજુ
તો આપણને
મંગા ડોહા, આ તે કર્યું ને એ તો ખરાબ જ કર્યું.
હું બધાને ભલું કરું,
શું ભલું કરે?
હવે ખવડાવતા હતા ભલે.
તું ગઈ વખતે બી અમારે
હવે બેસી જાઓ.
હોભળ્યો, ગઈ વખતે અમારો પ્રોગ્રામ થી બગાડતો, આ બીજી ફેર બગાડ.
હા ભાઈ બેહો, આપણે જોઈ રહ્યો ખાલી.
ભલું કરે ને તમારું.
આટલું રાખ્યું નહીં આપણા ઓલે તો. એ મંગા ડોહા, આટલું તો રાખવું તો પેટમાં દુખા જો.
એક નંબર ચીનો, એક નંબર ચીનો.
લો જા લો
એટલે હું આ થાળી ચાટીએ તમારી થાળી તમારી પાસે. અમે તો મજૂરી કરી તો તમે તો અમને કશું રાખ્યું ના.
આપા જો ધોબી લેડો લેડો.
આપણી જો થાળી છે. ચલો ખાઓ, એ ખાઓ, ચીનો ખાઓ, મસ્ત ચીનો બનાવ્યો, આમ જોરદાર ચીનો.
આવજો.
તાતીનો તાતીનો.
આજ પછી આવતા જ નહીં, આ બાજુ લમણો જ ના વાળતા.
આવજો. કોઈ આવતા જ નહીં હોય.
આવજો આવજો.
પકડો કાકા, કોને પેલા થીબડો, કોને તો બરોબર થીબડો.
જો મેં આવું કર.
આ આ
મંગો ડોહો જ જાણે જાણો.
આ જે છે ને આ આ રોજ કરે તું જ અમારો બગાડે છે.
પણ મેં એવું કર્યું
ગઈ વખતે અમારો ભોંગનો બી બગાડી તીએ, આ વખતે તીએ જ બગાડ્યું. તને તો શિખર હું કહું એ જ ખબર નહીં પડતી. મારા મોઢાના શબ્દ ઓછા પડે છે.
હવે છે ને અમે નીકળીએ ને તારા હોમાં આવવાનું જ નહીં.
આવવાનું નહીં
હા
નહીં આવું.
હો,
હા,
હા હા.
જાહેર.
બંકો.
એટલે ભત્રીજા, આપણે કેટલી મહેનતે શીરો બનાવ્યો, બરાબર?
હા હા
સારું ખાવા મળ્યું નહીં.
નહીં પણ કાકા, મને તો એવું થાય છે કે ભૂખ લાગી છે.
હવે શું કરવાનું? ભૂખ લાગી છે તો ભૂખ લાગે. હું તો આ પેલા ફૂંક મારી મારીને ઓખો બોખો કેવું મળી મળી લાલ લાલ થઈ ગઈ છે. આમ ઓખો ખોલવા જઉં છું ને તો એ ખુલતી નહીં, એવું થયું છે.
પેલા આજ પછી પેલા મંગાડવાનું કોદા હારું લીધા એ કહું છું.
હા હા, એ સાચી વાત કીધી હો.
એ દર વખતે આવું કરી જાય.
આ પેલા ભોંગ વખતે એવું કર્યું અને આ વખતે એવું. આ થાળીઓ ચાટવાની,
હું કરું મને એ જ ખબર નહીં. દાઢી મને તો ખબર નહીં પડતી.
આ કઢાઈ ના ફેંકતા.
એ બધું ફેંકી દઉં એવું થાય છે, હાલ ફેંકી દઉં, ફેંકી દઉં એવું બંધ થઈ ગયું છે. એ મંગા ડોહો દર વખતે મને આવું કરે છે. એક કામ કરે, હેડો ઘેર, માં તો નહીં કશું કરું. હેડો, એ કશું આ પડ્યું હો પડ્યું, હેડો, રવા તો કશું નહીં લેવું.
આ થાળી ફેંકી દો. આ ચૂલો ને બૂલો
હા, બધું ફેંકી દો, હેડજો, નહીં કશું કરું, હેડો.
આજ પછી એના આગળ ચૂલો ને બૂલો બધું હળગાવવાના.
આ બધું બધું ફેંકી દો, આ બધું ફેંકી દો, હેડો, કશું નહીં કરું, હેડો હેડજો.
હા બસ, હા હેલો.
આ મારું જીજે ટુ. હા.